આઉટ થઈ જાય કાકુ. આપણે બેટિંગ કરી.
તું આઉટ થઈ જા.
અલા નહીં રમવું લે, માર મારો તો અમે ને માર નહીં રમવું લે.
My કાંગલી my કાંગલી.
my કાંગલી, my કાંગલી.
My કાંગલી છોલે.
એ એ માય કાંગલી ની અમાર રમવાનું છે એટલે ચિયો ના પાડે હેડો.
એ ભત્રીજા, પેલા ખેમજી કહેતા કે હું પાર ફૂલું એટલે માર ઉતરવાનું ખરે.
ઓલે આ કર દો. લે તમે આ ઉધાર તમે તો બોલિંગ નાખી છે.
અલા મળ્યા મહી નાખો હમણાં હું કહી દો તો.
પેલા હું ઉતરું
અરે બોલ પાડો.
શું શું છે?
ઓ માં વાત કહું, તમારી આ તમે એનું બોલી ગયા, તમે પહેલી વાર ના નખાય.
અલે રાખો લે, રાખો. અનુભવ અનુભવ કરીને તો મને લંબાઈ દીધો ના ઓવર નાખવા ના પડે.
એ મેરુજી, મેરુજી, તમારે છેલ્લી વાર નાખવાની હો, છેલ્લી વાર.
તું તું ના નો, હું તો નાખવાનો છે. એ ભદ્રા, તું અત્યારે હું સામે ઉતરું. આઈ દો લે, ચિયો સામે આઈ દો.
હું એ નાની કે નાખો.
તમે બે આવી જાઓ કાકા. નાખો નાખો.
એ હારું રમજો ને.
સગજો સગજો.
એ પેલો ચો ઉડે.
ઓહ તારી
લે એ મણાજી, લા જોતા આવડે કે ના આવતી?
એ ના.
ચંપલા ચડે પર
ઓય
નવ બોલ ગણાયો કાકા, નવ બોલ ગણાય.
નો બોલ, નો બોલ,
ઓય ઓય ઓય, એ તો એ તો ખબર પડે, ખબર
દડો કૂદી ગયો.
કાયદેસર નો બોલ હો.
પડે હે.
આમ તો દડો સારો મને છે કાકા.
તને દેતું ના હારતું.
અલા પણ તું ખોટો
દડો
શું રમવા આવ્યો લે તું?
ઊંચો છે લ્યા.
લે પાછી ચીટલી સ્પીડમાં દડો નાખી.
એ દડો ચો હતો?
અલા નેરુજી, નો બોલો તો બોલો તો.
દડો કશી નતો હારો હતો ભાઈ.
નો બોલ, નો બોલ. અલા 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 મેલ્યા જાતા આવજો.
આ તો જુઓ ખાલી હવે હારવા છે ને એટલે અન્ય કરો
નાટક નાટક નાટક.
બોલા બોલા લડાઈ, બોલા બોલા લડાઈ ભાઈ ની રમી યાર. એમાં ખબર છે આની હરકતો.
કાકા. આપણે જેવો રાગ નહીં હોય ને પાછો આપણામાં જેવો રાગ નહીં.
હા, એકતા છે મારા અંદર, એકતા એકતા છે.
એકતાનો પાવર, એકતાનો પાવર. તાર તો હાથનો પાવર છે તાર મોય તો. આ હાથનો પાવર છે પણ રાતના ઈ નશી ના જાવ રાખજો, પાવ માર મોય ઝેર ઘણું હોય. કાળિયો એક કો છે.
એ અમાર જીતવાનો છે વિરાટ જોઈ દળ ખોટો માઈક આંગળીઓ.
પેલો દડો આયો જો, બોલિંગ કરે જો મનોજી.
હવે બી જીતવાના છો.
એકે દડો થયો નહીં જીગર.
ઓય
એમ ને મેરુજી,
અલા નો ખુલે.
હે નહીં.
નાખો
અચ્છા શું તારા બાન મોણી આવી આબાન રાહ જોઈ જોઈ.
લે
બાહુ મુની બોલવાનું હો, વધારે બાહુ મુની બોલવાનું.
લે
હાલો છે, એક તો લડવા માંડો તરત.
તમે માર મોહન
બાહુ શાનું બોલે, બાહુ શાનું બોલે એમ તો વાત કરી છે
લે
લે જોજો, આ તમે જ્યાં લડાવટ પાર ના આવતા લે.
કાળિયું પાવરફુલ મારું ઓળખ્યું.
એ માર્યો, ઓહો માર્યો.
લેવા એનું શું કરવું?
એ વાહ ભત્રીજા વાહ.
લે અરે કાકા અમો આવે ને
આ શું શું સોડી છે તું તો?
પેલા પેલા જો કાજુ સીધો મોઢું કરીને ભાઈ
તાર મુડે મળીએ માર બાની આબરૂ ખોરાઈ. હવે ચો આબરૂ હતી?
કેમ છે?
માર માર કાકો પાઉ નેનપણમાં મારતા હોય કાકા.
એટલે બી જીતવાના એટલે પાઉ હો પાઉ વધારે બોલવાનું.
આપણો કાકા મારતા હોય ને કાકા નેનપણમાં યાદ હે?
હું શું કહું કાકા, અને હું આઉટ થઈ જાય તમે રમી જ કરો ને.
હા, એમ તો પાઉ હું પાવરફુલ હું.
પણ હું યા તમે તો મને આઉટ કરવા જ બેઠા હો તાન.
હું નહીં રે ને, હું રમી તો.
યા યા તમે જો ને ભાઈ હોયથી
અલા પણ દડો ખોવાઈ ગયો.
અને તું તો રમ્યા પછી હાથમાં તું તો આપણે તને હું જલેબી ફાફડા ખવડાવું તું હાથમાં.
હા અલા દાડો તમે તમે તો સિંગ ભજીયો ખવડાવો. શું હે
કશું નહીં.
આપણે દવા ગોતો જો
બીવાઈ જાય નહીં તો હેડો જા મેરેજી દડો ગોતો.
દડો તો દડો નહીં દડાવે.
લઈને આવજો.
કેમ કે દાબીન જોશે, ઓમ કરતો જોશે.
બોબડો બોબડો.
ઓવે ની હાથમાં આવે.
એ વીસ રન જોવે હવે.
સીધા એવો ને એવો સ્વર્ગો.
લે મુ
તારું ઊંધા શું કર્યું તું? આ શું કર્યું? બે સગા ગાધા, બે સગા.
આ ચોકલો તો
એ નહીં સાપ પોસે પેલો છે પડ્યો છે.
મણા મણા મણાન પૈસા ખવડાયા મી મણાન પૈસા ખવડાયા હે મી.
એ પૈસા તું કોઈ હું નાખો.
એ પૈસા પૈસા જેમ કાઢે, પૈસા જેમ કાઢે.
અલે હું અલે અલે હું નહીં ગાધા પૈસા.
હા, હું પૈસા આલો જેવું હોય તો ભીખ માંગી.
એ પૈસા ખાધા, એ મણા પૈસા ખાધા, એ મણા પૈસા ખાધા, એ મણા પૈસા ખાધા.
પૈસા ખાધા, પૈસા ખાધા, મારે નહીં રમવું. ખાધા, મારે નહીં રમવું.
એ માય કા નહીં નીકળ્યો.
એ માય કાંગલી, એ માય કાંગલી.
શું બોલે? બોલજી શું?
કોણ બોલ્યું એ?
હા
તમે નહીં બોલતા.
એ ઓવર પૂરી, ઓવર પૂરી આ બાઉ ખબર હે મારી એટલે બે સગા મારે આઈ લે.
અપા ઓવે એ એક દવા બાકી હે. એટલે શું છે આમાં?
એ કે મારું તમારી વાળો ને
એટલે પછી શું છે? થોડો કિલા હોય ત્યાં આગળ હતી.
મારું ઓછી ધમકાવે લે આ તો રઘુજી.
જોડા આવતો જ ને કયા તો તો ભાઈનો છે એમને એમ.
એ રઘુજી, અરે ધમકાવતો ને આપડે બે
હા, તે ધમકાય કે તમારી ટીમ વાળા અમે મારી કાંગલી.
એટલે કે તમને ધમકાવે, મને ના ધમકાવે એવું કહેતો હું.
એ હવે કાકા હેડો, એટલે આપણે ઓમ ફાઈન ચો હાલતું ફાલતુ જોડે વાતો કરો.
હા લે, આ ઓવે છે લે આ.
શું વાત છે? આ તમે આ પૈસા ખાઈ ગયા,
આપણો સો રૂપિયાના વેફર
પૈસા ખાઈ જશો, મરી તો મરી.
જાકો હોય જાકો હોય.
લે લે, હમણાં મહિનો છે જતો રહ્યો હોય ને કાઢ.
લે જો કાકા, કેટલા આગળ છે દડો, પેલો દેખાતો નહીં.
જો
જુઓ પેલો જાય.
જો અલા અલા, હું બતાવું. આ જો, આ શું તમારો બા જો, આ ટમલું ઉખડી ગયું જો, આ
પેલો રહ્યો પેલો.
અરે ભત્રીજા, તું તો ઇજ્જત કાઢી યાર.
જો.
લે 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 લે
અલે એમની એમની
લે લે લે.
પેલું શું છે?
લે કાકા, આઉટ થઈ ગયો હું તો.
તો શું કરતો લે? શું કોના કારણે? કોના કારણે?
હે હું ચેક ને આઉટ થયો ખબર હે?
લે લે એ લે,
હું પનોતી લાગી મને.
એ બારો બારો.
પટી ગયો, આઉટ છે, આઉટ છે.
એ એમની વધારે ઉલાળવાની જરૂરત નહીં. ભત્રીજો આમ તો બે દાડામાં બાર રન કર્યા.
એ
બે જણા બાર રન કરે એમ શું છે?
કરતા તમે એ બતો લે, સો કર.
શું કરતા તમે?
ભત્રીજો આઉટ થઈ ગયો.
તું તો લે નહીં જો હજી તમે શું કરતા હતા?
આઉટ છે.
એ હા હેડો, ચાલુ કરો હેડો હવે.
વાત કહું, વાત કહું, આઉટ છે તું. ચલો આઉટ છે.
આઉટ થઈ ગયો ને આસું તો.
આવન કરતા માર દોગ ના તો આ બાજુ ભત્રીજો એટલે આઉટ થઈ જાય.
ઓય, આઉટ થઈ ગયો. લાલ ચુડી, એ લાલ ચુડી, એ લાલ ચુડી, એ લાલ ચુડી, લાલ ચુડી પાછી.
આવાન આવાન.
તમે બે જણા રહીને તો અમારી મારી ઇજ્જત ખોરાવો યાર.
એ કાળો નીચે એ કાળો નીચે.
હા હા, કારો
એમ તો નહીં જી, નહીં જી, નહીં જી.
નહીં જી.
કાકા ફર્સ્ટ રન જોવે હે.
લે
આ ક્યારે છોડ્યો?
નહીં છોડ્યો તો છૂટી ગયો હાથમાં, એ તો હવે થ્રો મારતા હતા.
લે હવે અમારો કાકા પાંચ રન જોવી તમે હવે ઓયનું વાત હારવાથી
જા વસરણ જોવી.
ચટના કાકા ચટના કાકા.
આવી ને એટલે હવે અરે દડા સોળા ખબર ને દડો સોળા તમને.
જય મારા કાકા ચોગો જાય, જય મારા કાકા,
એ ભત્રીજા, તું ખોટું ખોટું નહીં શીખર છોડે નહીં એને.
એ દડો લે, એ દડો લે, ઓલે દડો લે, એક મંત્ર બોલ લે.
આ એટલે છોડતું રહેવાનું. હવે છેલ્લે આ
ચેંકુલી કી મેંકુલી દડા મને કે ફોડા ફોડ જાય.
અલે માર બોર્ડ નહીં ફોડવાનું, ટમલા પાડવા નહીં.
જય મારા કાકા, જય મારા કાકા ચોગો,
ચોકો ચોકો કાકા.
જલ્દી રાખો.
એ રઘુજી કાકા,
આવજો આવજો ભત્રીજા, આવજો
એ ઓય, આઉટ છે, આઉટ છે.
લે રઘુજી.
એ ચોકો ચોકો ચોકો.
આઉટ છે.
એક રન એક રન એક રન
એ ચોગો ચોગો ચોગો, એ ચોગો ચોગો ચોગો.
જય મારા કાકા, જય મારા કાકા ચોગો.
હવે મારે કરવું પડશે ચોકો જાય જગ્યાએ.
એક રન, એક રન, એક જ રન જોવો છે, એક જ રન.
હા,
એટલે
હવે તમારા વાળા હરવા જાય.
એક જ રન જોવે,
લૂઝર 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 અરવાશા એ લૂઝર.
પછી તો અમારું થઈ જાય અડતાલીસ
અરે જાકે લૂઝર લૂઝર લૂઝર.
જાકી બધી.
અલે અલે હોય કે તું એ? અલે તમને નહીં બોલાયા, વાયન બોલાયા છી.
એટલે ભજન ના બોલા.
તમે નહીં યાર.
આમાં ટીમ વાળા, હા તમારી ટીમ નો.
અરે બા આમાં ટીમ વાળા તમે નહીં.
એ એ અરે એ અરે કે અમાર ટીમમાં રહેવું હે કેમ લો, એ કેમ લો કે અમાર ટીમમાં રહેવું હે?
અલા લે લે આ શું કૂતરા ગોળ ફસ ફસ કરો મેરુજી, વાત હોભળો કે
લોન ફોકી લે.
સારું યાર, તમે
બીજાની.
એ એ એ શું એટલે કૂતરો બૂતરો નહીં કહેવાનું હોય.
જાજો.
અલે વાત કોમ આવી.
કૂતરા ગોળ ફસ ફસ કરી આખો દાડી.
અલે જો હવે વાયન એક જ રન જોવે છે એટલે માર પણ હારો પ્લાન છે.
હા કો
જોવે બધા ઓમ અલે ઓમ ઓમ આવ.
એ એ જોકી
એ જાકીલા હોયથી જોકી હોયથી.
યો આ ગયો.
પડ્યા
એ મારી
પડ્યા.
અલે હાથ ભાઈ જવાનો.
આલ ભાઈ ગયો. અરે ચો ઉપર પડો ખબર નહીં પડતી.
અલે નહીં ભાજો લે ચો માઈક આંગલી પડતા તો હોય આબરૂ ખોવા ખોટી.
અરે એરે આબરૂ ખોવી. અરે ઓય કી પ્લાન બનાવો.
એટલે ઓય હોય આવો કી. એ જો આપણો હોય ને હવે એક જ રન જોવે છે એટલે માર પણ હારો પ્લાન છે. ખબર પડી છે બસ આને ખાલી આટલું જ.
ઓએ હા, મસ્ત પ્લાન હે.
એ શેનો પ્લાન બનાવ્યો?
હા, ઈ તો જો
અલે મસ્ત.
અલે ઓય ઉડે એને
જો પ્લાન હે ખબર હે અમારે જો આ પીચ પીચ સારું નહીં એટલે અમારે આ પીચ હમું કરાવવાનું છે.
એની વાત કહું, તમાર પ્લાન ઉડે કે નહીં ઉડતું?
એ એલા
અલા પીચ, અલા જો આ welcome pitch બનાવવાનું છે. કોકરી લઈને નાખો, પૈસા આલજો તમે.
મારું ઉડ્યું વાતે વાતે જમ દઈ જાય.
શું શું કેમજી?
લે માર માર કે માર ના સ્વામી બેઠ.
એ હમણાં આવે, તમે દવા ના ખાડો. હાલો પ્લેન ગોઠો છે. કેમજી આવું હો.
એ મારો મારો મારો
અરે ઉભા રહો ઉભા રહો.
ચશ્મા
કાકા
એક રન બાકી હો, અમે એક રન.
છેલ્લા દાડે ચશ્મા પહેરો. મારો વિડિયો બનાવ તાર કાચું ઘટાડવાનો.
લા કાચી પમરા.
લે.
કેમ લો હો?
બનાય તું.
એ તો હમણાં હારશે તો.
ના અરે બનાય.
એ રઘુજી, એક રન હજી તો બોલ પડી હે.
આઉટ.
જય મારા કાકા.
એટલે કાકા દડો
હા
ભાઈ કે
દડો શું ગયો પાછું?
શું જો
દડો દડો તો પેલી લઈ ગયો ને, આપણે ગોતી લો.
નો બોલ હે, નો બોલ,
વિડીયો બના કોજો
વિડીયો ચાલુ છે.
પણ
નો બોલ હે, નો બોલ. હજી તો બાકી આપણા પાસે પાંચ દાડા.
આપણે જીતી જા હવે.
નાહી જીત્યા, એક રન બાજી આપણે.
નહીં જીત્યા
આ પાંચ દાડા પડે ભત્રીજા.
દડો ગોતવો પડશે એટલે ગોતી હેડો આપણે.
ગોત આપણે બેહો
એક જ દડો,
એટલે ના લ્યા, છેલ્લો દાડો છે.
એટલે એટલે મેં પહોંચી આ ગોતા જ આપણે આમ ફરી.
હા, એ ગોતવા દેવાની એટલે ઘણા બેહા એટલે આરામ કરો, આરામ કરો.
એક જ રન જુઓ. અમે ની જીતા ને તો ટાઈ પડશે.
તમે પાછળ તો કેવું છે જોકી ચો હંતા ચો હંતાડું છે. થોડી વાર ઊભો, થોડી વાર થાક ખાઈને જાઉં. મારા ભગવાન ના ચડે તો સારું. અલે મેરુજી, અરે રઘુજી, દડો ખોવાઈ ગયો, દડો ખોવાઈ ગયો. આટલે આટલે હવે લાવી દો. અરે ઓયા ઓ આટલા જગ પડે તો ખોવાઈ ગયો.
અલા મણાજી જઈ ગયા, ખોવાઈ ગયા. અલા મણાજી,
અરે અલે મણાજી નહીં હોય દડો ખો. અલે આ રહ્યો, હું આ રહ્યો,
જીતી ગયા આપણે, જીતી ગયા.
એ ભત્રીજા, બચ્ચા પડી છે એટલે કોઈ નહીં જીત્યું,
દડો ખોવાઈ ગયો હે.
ના હા, અમે જીતી ગયા. અમારે એક જ રન.
કોઈ નહીં જીત્યું, કોઈ નહીં જીત્યું, કોઈ નહીં જીત્યું, કોઈ
એક હજાર જો વાત કરી એ તો ખોવાતો હશે.
અલે પણ એક કોઈ નહીં જીત્યું.
નહીં જીત્યું, કોઈ નહીં જીત્યું. હા,
ના જીતી ગયા, અમે જીતી
એ દડો અમારા પૈસાનો હતો.
આ તો ગોતો, આ દડો
ગયા.
ના તમારે તો ફતાજી
તમારો તો ગોતો.
ના, તમે દડો કઢાવો અમારે.
હું ના માનું વાત કરી છે.
આ તો લાવો, આ દડો લાવો છો ના મને તો દડો લેતા આવજો બીજો.
એ તમે તમારી ફિલ્ડિંગ હતી, તમે લાવો.
દડો નહીં જડે, દડો નહીં જડે, દડો નહીં જડે.
અલે જોકી હોય વગાડ્યા વગર આ કોણ છે?
લે કાકા, ઓયને હું શું કહું, આપણે એક રન જોતો હતો ને એને દડો મને લાગે ખોઈ નાખ્યો લાગે.
એટલે તમે
અલે નહીં કોઈ શું તું એ હાચું કુ
એ મણાજી, હા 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 હા,
કાકા જીત આલો, જીત આલો, જીત.
એ એમ જીત ના હોય એડો કોઈ જીત હોતી છે.
તમે અમારી વાત સાંભળવા જાય કોઈ એ મણાજી અંતર નાઈ દીધો.
ના, આવી જીતી છે વાત કરી. એક દાડો એક રન જોવે અમાર તમે હંતા દીધો દડો, એ તો અમને પાકી ખબર છે.
અલે હેલતો હંતાળ નહીં.
અલે નહીં અંતાડ્યો.
અલે આ મારા,
આ આ મગનની છોકરા છોકરા નહીં અંતાડ્યો.
અલે ઓય ઓય ઓય,
અલે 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 સમજો કે લ્યા, સમજો કે
એ એ તમારે દડો ના ગોતો તો કોઈ સો રૂપિયા લેજો, અમે જીતે યાર.
ઓય સો રૂપિયા છે ને દડો આલો, દડો લાવો તો અમે દો કઢાવો.
દડો દડો લાવો પેલા. હા એમને મારે
દડો તમારી ફિલ્ડિંગ છે.
એ
અને અમે અને અમે છેલ્લો
એ ચશ્મા
તમે લે એ રઘુજી, મારે મારે ટાઈમ થઈ ગયો, મારે હા હારે જ મારે હારે જવાનું છે, મારે ડોશીને બે જણા.
દડો છેલ્લો દડો વધ્યો તો. અને અને મારી પેલી ભેંસો હુની સી.
હા જો
એ ઘડિયાળ તો હતી નહીં કાકા ભાઈ.
એ એ ઓમા
એ ઈ તો ઈ તો સૂર્ય આયા આઈ ગયું બધું.
ઓમા ઓય
આ આ મારી પેલી ભેંસો હુની સી, મારે બોધવા જવાનું છે.
કાકા
આલો મારે દવાખાને જવાનું.
માર કાગલીઓ વખત ના છોકરો રમવા છો લે.
એ અલા તમે કહો કે
તમે શું કામ ઉભા
માર
મારે કાંગલી, અલા
હવે?
કાગલી જોકી, માર કાગલી.
મારે કાંગલી
એ તમારા બાપે અમાર કાકાની માર ખાતા, મારા કાકોએ માર કાકાની માર ખાધા, માર કાકાની
લે
એ જો કોઈથી માર કે
બા બા હું ના જા કાળિયા.
એ એ
હા એ
લે એ
ઓય,
રઘુજી મને આરે મારી મનાજી હેડવા વાળી કરો. અરે બુબરા ધાર્મિક હે
એટલે સો રૂપિયાની સો રૂપિયાની સો રૂપિયા ના આવે તો રમવા ના આવે લે.
એ એ રઘુજી, દડો ગુજ્જો.
કાકા, આપણે હવે એક રન તૂટ્યો તો ને, હવે અહીંયા કરીને મને લાગે દડો ગોત્યો આપણે.
તો અમે પેલા ફાઇનલ મેચમાં નહીં જીતવા દેવાના હોય.
નક્કી દડો હંતા દીધેલો.
દડો ગોતો આપણે,
એ એ ટંપલો મેલો, ટંપલો તમારો અમારો.
આપણે દડો ગોતો.
લે આ શું હે?
આ રે દડો.
એ લે ઉભા રહો.
એ દડો જડ્યો.
લે મા કાકડું ઉડો લે રઘુજી.
લે કાકા જો ઉડી હેડ્યા, ઉડી હેડ્યા, પકડો પકડો. હા, મારું CHEHAR RAJ GROUP AGHAR. હા.